મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવની પહેલ પર ઉજ્જૈને ડમરો વગાડવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો ગિનેશ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ ના સંપાદક ઋષિનાથે ડમરો વગાડવાના વર્લ્ડ રેકોર્ડ નું પ્રમાણપત્ર આપ્યું હતું મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે ઉજ્જૈનમાં ડમરો વગાડવાનો વર્લ્ડ રેકોર્ડ બનાવવા બદલ અભિનંદન અને શુભેચ્છા પાઠવી હતી તમને જણાવી દઈએ કે પચીસ ગ્રુપના પંદરસો ડમરૂ વાદકોએ ભસ્મ આરતીની ધૂન પર ડમરૂ વગાડીને ભગવાન મહાકાલની સ્તુતિ કરી હતી પંદરસો કલાકારોએ એક સાથે મળીને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો આખું ઉજ્જૈન શહેર ડમરુના નાદથી ગુંજી ઉઠ્યું હતું મહાકાલ મહાલોકની સામે શક્તિ પર એક અદ્ભુત અનોખા કાર્યક્રમમાં ભગવા વસ્ત્રોમાં ડમરુ ખેલાડીઓની મનમોહક રજૂઆતે સૌને ભાવુક કર્યા હતા મહાકાલના રુદ્રસાગર પાસેના શક્તિપથ ખાતે આયોજિત ડમરૂ વગાડના કાર્યક્રમમાં સાંસદ અનિલ ફિરોઝિયા રાજ્ય માલવિયા મેયર મુકેશ તટવાલ કુશવાહા નરેશ શર્મા પૂજારી આશીષ શર્મા પૂજારી પ્રદીપ ગુરુ લોક અને ડિવિઝનલ કમિશનર સંજય ગુપ્તા પોલીસ મહાનિરીક્ષક સંતોષ કુમાર કલેક્ટર નીરજ કુમાર સિંહ પોલીસ અધિક્ષક પ્રદીપ શર્મા મંદિરના સંચાલક મૃણાલ મીના સહિત અન્ય સંતો અને દર્શકો ઉપસ્થિત રહ્યા હતા વગાડવાનો વિક્રમ જ થયો હતો તેના માટે રાજ્યભરના ડબરૂ ખેલાડીઓ છેલ્લા ત્રણ દિવસથી શક્તિ પદ પર મહેનત કરી રહ્યા હતા મહાકાલેશ્વર મંદિરના જનસંપર્ક પ્રભારી ગૌરી જોશીએ જણાવ્યું કે ભોપાલના સંસ્કૃતિ વિભાગ અને ભસ્મ ભૈયા ભક્ત મંડળના ડબરૂ ખેલાડીઓની સાથે ભોપાલ સાગર ખંડવા ખજુરાહો જબલપુરના ડમરુ ખેલાડીઓએ પોતાનું પ્રેઝન્ટેશન આપ્યું હતું જેના કારણે આ વર્લ્ડ રેકોર્ડ બની શક્યો પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ શેર અને ચેનલ કરો